ભારે વરસાદ બાદ ભુજ નગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ. રોડ રસ્તાઓ અને રેસિડેન્શિયલ વિસ્તારોમાં કચરો ઉપાડવા નગરપાલિકાની વિવિધ ટીમો કામે લાગી છે. કચ્છમાં સાર્વત્રિક ભારે વરસાદની પરિસ્થિતિ બાદ ભુજ નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. સમગ્ર ભુજ શહેરમાં સફાઈ કામગીરી માટે નગરપાલિકા દ્વારા ટ્રેક્ટર અને જેસીબી મશીનો સાથેની સફાઈ કામદારોની ટીમને કામગીરી સોંપવામાં આવી છે. ભુજ શહેરના ring road, Bhujiya hill road, Reliance circle road, Aiyanagar વિસ્તાર અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર આસપાસ રોડ, જ્યુબિલી વીડી હાઈસ્કૂલ રોડ અને માંડવી રોડ સહિત સમગ્ર ભુજમાં ટીમો દ્વારા આયોજનબદ્ધ રીતે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ભુજમાં વરસાદ બંધ થતાં ગઈકાલે રાતથી જ સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઇલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.